સુરતના વેપારીઓને લગભગ 3.5 કરોડ રાષ્ટ્રધ્વજ બનાવવાના ઓર્ડર મળ્યા છે. ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો માની રહ્યા છે કે તિરંગા બનાવવાના જે ઓર્ડર મળ્યા છે તેનાથી અંદાજે 100 કરોડનો વેપાર કાપડ ઉદ્યોગને મળશે. આ ઓર્ડરનો મોટો હિસ્સો સુરતના જાણીતા કાપડ વેપારી પ્રવીણ ગુપ્તાને મળ્યો છે. તેમણે એકલાને જ 1 કરોડથી વધુ વિવિધ સાઇઝના રાષ્ટ્રધ્વજ બનાવવાનો ઓર્ડર મળ્યો છે. પ્રવીણ ગુપ્તાને ગુજરાત, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ સરકાર તરફથી મોટો ઓર્ડર મળ્યો છે. આ ઉપરાંત દેશભરના હોલસેલ વેપારીઓએ પણ મોટા પ્રમાણમાં ઓર્ડર આપ્યા છે. રસપ્રદ વાત એ છે કે હાલ સૌથી વધુ માંગ નાની સાઇઝના તિરંગાની છે.
हमारे समाज में बंद दरवाजों के पीछे एक खामोश संकट चल रहा है। घरेलू हिंसा हर किसी के जीवन को प्रभावित करती है, पर तुम कभी अकेले नहीं हो और तुम्हें दर्द और डर से दूर प्यार भरी एक जिंदगी जीने का पूरा हक है। मौन तोड़िए और South Asian Helpline and Referral Agency को कॉल करें। मिलकर हम इस चक्र को तोड़ सकते हैं। मिलकर हम जिंदगियां बचा सकते हैं।
ફોસ્ટાના ડિરેક્ટર કૈલાસ હકીમે જણાવ્યું હતું કે આ વર્ષે સુરતને લગભગ 3.5 કરોડ તિરંગાનો ઓર્ડર મળ્યો છે, જેના કારણે 100 કરોડ રૂપિયાનો વેપાર થઈ શકે છે. સુરતમાં લગભગ 25 જેટલા મુખ્ય ઉદ્યોગપતિઓ છે, જેઓ માત્ર ઝંડા બનાવવા માટે જ નિષ્ણાત તરીકે ઓળખાય છે અને તેમની પાસે આ ઓર્ડર આવે છે.